ભરૂચના સી પોપટલાલ જ્વેલર્સના માલિકને છ પોઈન્ટ છત્રીસ લાખનો ચેક રિટર્ન થવાના કેસમાં બે વર્ષની સાદી કેદની સજાનો હુકમ કરવામાં આવ્યો છે. ભરૂચના હિતેશનગરમાં રહેતા વેપારી અમિત આમોદવાલાએ પાંચબત્તી સ્થિત ઉઠામણું થયેલા સી પોપટલાલ જ્વેલર્સને બે હજાર ઓગણીસમાં અગિયાર પોઈન્ટ છત્રીસ લાખની કિંમતનું સોનું વેચાણ અર્થે આપેલું હતું. જે તે સમયે સી પોપટલાલ જ્વેલર્સના લેટર પેડ ગોલ્ડ આપનારનું નામ, તારીખ, ગોલ્ડનું વજન તથા કુલ રકમની સંપૂર્ણ વિગતો લખી આપી હતી. આ બિલ પર આરોપી મુકેશ જયેન્દ્ર ચોકસીએ સહી કરી હતી. આ સમગ્ર વ્યવહાર પેટે રૂપિયા પાંચ લાખ રોકડા ચૂકવવામાં આવ્યા હતા, જ્યારે બાકી રહેલી રૂપિયા છ પોઈન્ટ છત્રીસ લાખ સામે ચેક આપવામાં આવ્યો હતો. ફરિયાદીએ ચેક બેંકમાં જમા કરતા તે અકાઉન્ટ બ્લોકના શેરા સાથે પરત કર્યો હતો, જે અંગે ભરૂચ કોર્ટમાં ચેક રિટર્નનો કેસ દાખલ કરાયો. ફરિયાદીના વકીલ ચંદ્રકાંત રતિલાલ ચાલીસ હજાર વાલાની મૌખિક તેમજ લેખિત દલીલો સાથે પુરાવાને ધ્યાને લઈને ભરૂચના ત્રીજા એડિશનલ જ્યુડિશિયલ મેજિસ્ટ્રેટે સજાનો હુકમ ફરમાવ્યો હતો. ચેક રિટર્ન કેસમાં સી પોપટલાલ જ્વેલર્સના મુકેશ ચોકસીને દોષિત ઠરાવી બે વર્ષની સાદી કેદ તથા ચેકની બમણી રકમનો દંડ ફટકારવામાં આવ્યો હતો.